નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બગદાણા નજીક બગડ નદીનો પુલ જોખમી સ્થિતિમાં, સલામતી દિવાલો તૂટી, રસ્તામાં ખાડા અને તિરાડો, આશ્રમને કારણે અવરજવર વધુ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા નજીક આવેલો બગડ નદી પરનો પુલ અત્યંત જોખમી સ્થિતિમાં છે. નેશનલ હાઈવેથી બગદાણા સુધી પહોંચવા માટે આ પુલનો મોટો પ્રમાણમાં ઉપયોગ થાય છે. પુલની બંને બાજુની સલામતી દિવાલો જર્જરિત થઈ ગઈ છે. રસ્તા પર મોટા ખાડા પડ્યા છે અને ઠેર ઠેર તિરાડો જોવા મળે છે. ચોમાસા દરમિયાન વરસાદી પાણીના કારણે રસ્તા પરનો ડામર પણ ધોવાઈ ગયો છે. આ પુલ અનેક ગામોને જોડતો મહત્વનો માર્ગ છે. દરરોજ અહીંથી વિવિધ પ્રકારના વાહનોની અવરજવર રહે છે. ખાસ કરીને બગદાણા આશ્રમને કારણે આ માર્ગ પર લોકોની અવરજવર વધુ પ્રમાણમાં જોવા મળે છે. લાંબા સમયથી પુલનું સમારકામ કે રિપેરિંગ કામ થયું નથી, જેના કારણે પુલની સ્થિતિ દિવસે દિવસે વધુ કથળી રહી છે. વાહન ચાલકોએ પુલ પરથી પસાર થતી વખતે ખૂબ સાવચેતી રાખવી પડે છે. સ્થાનિક રહીશોની માંગ છે કે સત્વરે પુલનું સમારકામ કરવામાં આવે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.